તમારા નંબર પર અચાનક એક મેસેજ આવે છે કોઈ અજાણ્યા નંબર કે યુપીઆઈ આઈડી થી કે તમારા અકાઉન્ટમાં કેટલાક પૈસા ક્રેડિટ થયા છે. હવે આપણને ખબર છે કે ભાઈ, આ તો જૂનો સ્કેમ છે, હમણાં કોલ આવશે કે ભૂલથી તમારા અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે, પૈસા પાછા દેવા માટે એક લિંક મોકલશે, એટલે તમે એમાં પડશો જ નહીં. પણ જો આવું કંઈ થાય જ નહીં તો હવે ક્યુરિયોસિટી તમને થશે, એટલે તમે શું કરશો? બેલેન્સ ચેક કરવા જશો અને જેવી પિન નાખશો એટલે તમારું અકાઉન્ટ ખાલી થઈ જશે. હવે તમને થશે, યાર, આવું કઈ રીતે થઈ શકે? તો આ છે નવો સ્કેમ, જેને કહેવાય છે જમ્પ ડિપોઝિટ સ્કેમ. આ સ્કેમ મોબાઈલ યુપીઆઈ યુઝર્સ જેમ કે ગૂગલ પે, ફોન પે, પેટીએમ યુઝર્સ, આ બધાને ટાર્ગેટ કરે છે. આ સ્કેમમાં સ્કેમર્સ તમને એક નાનું એવું અમાઉન્ટ જેમ કે 5,000 મોકલે છે અને સાથે જ વિડ્રોની રિક્વેસ્ટ પણ મોકલે છે. હવે અકાઉન્ટમાં પૈસા ક્રેડિટ થયા હોય એટલે તમે ખુશ થઈ જશો, પણ જેવા જ બેલેન્સ ચેક કરવા જશો ને, એટલે એમાં તમે યુપીઆઈ પીન નાખશો, એટલે હવે શું થશે? સ્કેમર્સની રિક્વેસ્ટ અપ્રૂવ થઈ જશે અને તમારા અકાઉન્ટમાંથી 5,000ને બદલે 50,000 ડેબિટ થઈ જશે. તમારી સાથે સ્કેમ થઈ જશે અને તમને ખબર પણ નહીં પડે. હવે આ સ્કેમથી બચવા માટે શું કરવાનું? તો આ સ્કેમથી બચવા માટે સૌથી પહેલા તો આવો કોઈ મેસેજ આવે ને એટલે તરત જ બેલેન્સ ચેક નહીં કરવાનું, 15થી 20 મિનિટ રાહ જોવાની અને પહેલી વારમાં યુપીઆઈ પિન નંબર ખોટો નાખવાનો, જેથી સ્કેમર્સની આ રિક્વેસ્ટ કેન્સલ થઈ જાય. અને એના સિવાય જો તમારે ફરિયાદ કરવી હોય તો 1930 પર કમ્પ્લેન નોંધાવી શકો છો.